આ મારી ઘોડે જેટલા જેટલા કાળા હે ને એ બધાને ઠેઠ સુધી ઉપાઈ દી. જન્મે ને તો એમ કે કાળું આલે લે, કાળું આવ્યું, કાળું આવ્યું. અં. પછી જેવો નિહાળે બિહાડે ને તો અહીંયા ભાઈબંધો ખીજવાડે, જોઈ લો કાળિયો આવ્યો, ચલો કાળા બુટ્ટા જેવો આવ્યો, જો કાળો, એને ભાઈબંધી ન કરશો. પછી જેવા મોટા થઈ ને તો બધા ભાઈબંધો ફરવા જાય, અહીંયા ગ્રુપમાં ફોટો લે, ત્યાં ગ્રુપમાં ફોટો લે ને તો આપણે કેવા લાગ્યું ખબર, બગલા વચ્ચે કાગડો ઊભો હોય ને એવું લાગે. અને ગમે એવો મોબાઈલનું ફિલ્ટર હોય ને તો એ આપણા ઉપર કામ ન કરે. પછી છેલ્લે અહીં ઉંમર લાયક થાય ને એટલે છોડી જોવા જાય તો અહીંયા શું જવાબ આવે ખબર, છોકરો કાળા બિલાડા જેવો હતો. એટલે કાળો જ કીધો પણ બિલાડો કીધો. હું જ કહું આ એવો કાયદો નીકળે જાય ને કે જે જે આપણને કાળિયો કહે ને એમના ખાતામાં પાંચસો રૂપિયા કપાઈને આપણા ખાતામાં આવતા રહે.